હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે તો બપોર સીધું થઈ ગયું છે અને જો છોકરાઓ બધા જમવા બેસી ગયા છે. રસોઈ બની ગઈ છે એટલે છોકરાઓ કે અમારે જમી લેવું, તો એ જમી લે છે. ભાવેશ આવશે પછી હું જમીશ. એ છે નીચે છોકરાઓ બે, જો કેવું જમવાનું અહીંયા લઈને બેઠી ગયા છે. જો બધાને સામે ટીવી હોય, છોકરાઓને અત્યારે જોઈએ હું બસ એ જ. હા, એટલે એ જમવા બેસી ગયા છે ને હું એક નીચે આટો મારીશ અત્યારે. હવે પછી તમારે બધાને જોડે વાત કરીએ આગળ કન્ટિન્યુ. ચલો તમે પણ જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ જમવા. જો આ લઈ લીધું છે મેં મારા મગ, મગનું શાક છે, આમાંથી બે ચમચી નાખી દઈશ. પાપડ, ડુંગળી અને લીલા મરચાં. તો અમે લીલા મરચાં લાલ મરચાં દોઢસો રૂપિયાના જ લઈ આવ્યા છે લાડ બધા, કેમ કે રાયતા બનાવવા છે થોડાક જમવામાં, ઓલા નથી બનાવતા એ રાયના કુરિયાવાળાની. જો દર્શભાઈ બેસી ગયા છે જમવા અને અમે બેસી ગયા છીએ જમવા. ભૂમિતભાઈએ જમી લીધું, એ તો ભૂખ્યો રહે જ નથી એક તો, જો કે હમણાંથી બે દિવસ તક કોણ જાણે વહેલો વહેલો જમી લે છે.
સોરી,
અને આજે એને મોકલવા છે અનીડા પતંગ ચકાવવા માટે. બે ભાઈ ચકાઈ લે, કાલનો દિવસની રજા છે, પરમ દિવસે પાછી સ્કૂલ રેગ્યુલર શરૂ થઈ જશે. અને હું અત્યારે જમવા બેસી જઈશ. અડધી કલાક પહેલાં પાણી નહીં લેવાનું, અડધી કલાક પછી પાણી નહીં લેવાનું.
ડિસ્કો ડાન્સ કરવાનો.
બધા નવા આવે એને ખબર પડી જાય, અડધી કલાક પહેલાં પાણી નથી પીતી હું અને અડધી કલાક પછી પાણી પીવું છું જમ્યા પછી. તે હમ પાણી આખો દિવસ ફૂલ રહેવાનું, પણ આ જમતી વખતે એટલો નિયમ રાખવાનો, આગળ પાછળ તરત પાણી નહીં લેવાનું.
પપ્પા, સોલ બહુ
પાણી એ એક ઝેર બરોબર છે, ખાઈને તરત તમે જે પાણી પીવું ને એ એક ઝેર બરોબર છે, જેવું કહેવાય છે.
ગરમ છે. પપ્પા, એમને રોટલી ખાતો હતો? હે, એમને ખાતો હતો?
એટલે ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, અમે ખાઈ લઈએ. અને લીલા મરચાં તમે કાચા ખાઈ શકો છો બાજુમાં, રાઈના કુરિયાવાળા રાયતા બનાવીને તમે ખાઈ શકો છો લીંબુવાળાની વાર.
તળવાના નહીં.
તળવાના નહીં, હા, તળેલી વસ્તુ ઓછી રાખવાની છે. જે ખાવું હોય, જે ઈચ્છા હોય બધું રવિવાર આપણે પૂરી કરી લેવાની, આપણે રવિવાર ખાઈ લેવાનું.
એમ ખાવ પપ્પા.
હમ મેસેજ છે કે મારે ત્રણ મહિનાનો બાબો છે તો મારે ડાયટ કરવું કે ના કરવું? તો તમે ડાયટ ના કરો, હું ના જ પાડીશ. ત્રણ મહિનાના બાબાવાળાને હું એમ કહું નવ મહિના કે વરસદીનો થવા દો છોકરાને. એનું કારણ છે કે બાળક નાનું હોય તો એ તમારા ફીડિંગ ઉપર જ હોય ને ડિપેન્ડ, કેમ કે તમે પાછા જમો એમાંથી એને ફીડિંગ મળે.
હમ
તમે ઓછું ડાયટમાં ડાયટમાં આપણે એવું છે ક્વોન્ટિટી ઘટાડવાની છે, તમે ડાયટ ઓછી કરી નાખો એટલે ફીડિંગ આપણે ઓછું આવવાનું આપ મેળે. એટલે બાળક ભૂખ્યું રહેવાનું છે, આપણે બાળકને ભૂખ્યું નથી રાખવાનું, આપણે ડાયટ કરવાની છે, બાળકને નથી કરાવવાની. એટલે આપણે હમણાં થોડાક દિવસ ખમી જાઓ, જ્યાં સુધી તમારું બાળક ફીડિંગ સાથે જમવાનું લેતા શીખી જાય ને બાજુમાં, ત્યારે તમે ડાયટ શરૂ કરજો. કા ભાવેશ? હા, અને તમારું બાળક તમારે એમ છે કે છ મહિને હજુ તો આપણે માંડ છ મહિનાનું થાય, સાતમા મહિનામાં આપણે એને મગનું પાણી છે, ખીચડી છે અને એવું લિક્વિડવાળું પદાર્થ શરૂ કરીએ, થોડું થોડું અનાજ શરૂ કરીએ.
હમ
એ ક્યારે તમારે ખાતા શીખે? જ્યારે વરસદીનું થાય ને ત્યારે તમે ઝીણી ઝીણી રોટલી ચોળી ખાતા શીખવાડું. કદાચ દસ કે અગિયાર મહિનાનો I think, ત્યારે ઝીણી રોટલીમાં દર્શને મેં શરૂ કરી હતી. એટલે તમે એક વર્ષનો તો ખાતા શીખી જાય ત્યાં સુધી તો તમે રાખો કાળજી. અને તમને એમ થાય કે મારું બાળક પેટ ભરી લે છે રોટલીનું શાક કે એવું ખાતા શીખી ગયું છે બાજુમાં, કે ભલે ખીચડી મગ ગમે તે બાજુમાં ખવડાવો છો ને ખાય છે, પછી તમે ડાયટ શરૂ કરો, જેથી કરીને બાળક તમારું ભૂખ્યું ન રહે એમ. એટલે તમારે ડાયટ નાના બાળકોવાળાને ખાસ નથી કરવાનું અને એક પ્રેગ્નેન્ટ લેડી અને બાળકવાળાને તો કરાતું જ નથી. મેં મારો દર્શ દોઢ વર્ષનો થયો ને ત્યારે મેં ડાયટ શરૂ કર્યું, ત્યાં સુધી નથી ડાયટ શરૂ કર્યું. મારો દર્શ રોટલીને શાકભાજુમાં ખાતા શીખી ગયો ત્યારે. કાં દર્શ?
હમ અને કામ તે કરવા માંડ્યો.
હમ કામ કરવા મળ્યું. આજ તો બધું મને કામ કરાવે છે કારનું. એટલે નાના બાળકોવાળા ખાસ કહું છું કે બાળક ભૂખ્યું રહે, આપણે એને પાપ નથી લેવાનું, બાળકને ભૂખ્યું નથી રાખવાનું. એટલે તમે ડાયટ નહીં કરતા, હું અત્યારે ચોખ્ખી જ ના પાડું છું તમને. પછી બીજા જે કંઈ પ્રશ્ન હોય એનો હું આન્સર તમને દઈશ.
ના.
આ બેનનો આ ક્વેશ્ચન કે દિવસનો હશે, મેં એને એમાં ના પાડી દીધી છે, પણ ડિટેલમાં જવાબ દેવાનો હતો, એટલે અત્યારે હું આ જવાબ દઈ દઉં છું. હું ભૂલી ગઈ હઈશ, સોરી, પણ અત્યારે એ બેને પાછું મને યાદ કરાવ્યું છે એટલે હું કહી દઉં છું કે ના, આપણે ડાયટ નથી કરવાની, એક વર્ષની કે નવ મહિના જેવું થવા દો, પછી ડાયટ શરૂ કરજો. ચલો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ જમવા સાંજનું. જુઓ શાકમાં આજુ મરચું ચેન્જ થયું છે ને તો કેવો કલર પકડ્યો છે જુઓ.
હમ. હમ. હમ.
અને બનાવી નાખ્યા છે રાયતા. તમને કહેતા હતા આમાં રેડીમેડ મસાલો હું નાખું છું, ઘરે નથી બનાવતી. આવે છે લિજ્જતનો શિવ મસાલો ની નાખું છું અત્યારે. પાપડ અને ડુંગળી નથી કરી, આજ મરચાં છે એટલે. અને અમે જઈ લઈએ જમી લઈએ. બે છોકરા છે અનિડા, હમણાં રાત્રે અમે લેવા જઈએ છીએ એને, તો ખાલી ખાલી લાગે, છોકરા વગરનું ઘર ખાલી ખાલી લાગે, એટલે છોકરા ત્યાં છે. દર્શને તો મેં ના પાડી હતી તોય પરાણે વહી ગયો છે. ભૂમિતને એકને જવાનું કીધું હતું, મેં તમને સાંજે લઈ જઈશું, હું સાંજે અમે લઈ આવશું. કાલે કાલનો દિવસ રજા છે ને એટલે પતંગ ચકાવી લે ને ત્યાં ખુલ્લું મેદાનમાં વાડીમાં છોકરાઓ એટલે. ચાલો તમે પણ જમી લો અને અમે પણ જમી લઈએ. ચાલો ફ્રેન્ડ્સ, ફ્રૂટ ખાવા માટે સાંજનો ટાઈમ થઈ ગયો છે, ફ્રૂટ ખાઈએ છીએ. અને છોકરાને તો લઈ આવ્યા છે, છોકરામાં મારા એક ભાઈ આવ્યા છે, જો આ હમું જો દર્શ.
જય શ્રી કૃષ્ણ.
અને ભૂમિતભાઈ રોકાણો છે કે મારે કાલનો દિવસ પતંગ હું ચકાવી લઉં કે હું રહું એમ. તો ભૂમિત રહ્યો છે ને આને ફોલાઈને લાવી છું. આ તો ભૂમિતને પરાણે જોડે લેતો હતો, પણ આ રાત્રે રહ્યો ન રહ્યો તો મેં એક વાર મૂક્યો નથી હજુ, અને રાત્રે એકલા છે એટલે અમે એને લેવા માટે ગયા હતા, એકને લઈને આવતા રહ્યા છીએ. અને એકનો પ્રશ્નનો જવાબ હતો જે દેવાના છે મારે તમને કહેવાનું છે. એક કહેતા હતા તમને બહુ ભૂખ નથી લાગતી સવારે? મને બહુ ભૂખ લાગે છે, હું રાત્રે સવારે ભૂખ બહુ લાગે છે અને રાત્રે નથી જમતી, રાત્રે એકલું દૂધ પી લઉં છું એમ કહેતા હતા. તો કંઈ વાંધો નહીં, ભલે તમને જો એમ ફાવે તો એમ રાત્રે તમે દૂધ પીતા હો તો તો બપોરે તમે જમી લેજો, પણ એક ટાઈમ તો અનાજ રોટલો તો પેટમાં નાખજો જ એમ. એટલે એક ટાઈમ જમજો અને સવારે તમને બહુ ભૂખ લાગતી હોય તો તમે બધા ફ્રૂટ લઈ શકો છો. ફ્રૂટનું જ્યુસ હું કહું જ છું, અથવા મગનું પાણી લઈ લો સવારથી જ તે તમે. અને મને ભૂખ નથી લાગતી, મને આદત પડી ગઈ છે, હું તમને કહું છું એમ, એટલે હું સવારમાં કાંઈ નથી લેતી. પણ હા, હું જ્યુસ શરૂ કરી દીધા છે મેં પણ કા ભાવે હમણાંથી મારી તબિયત વીક થઈને એટલે હમણાં જ્યુસ શરૂ કરાવી દીધા છે.
હમ.
ફ્રૂટ તો જો કે અમારા ઘરે શરૂ જ હોય છે ગમે ત્યારે એની ટાઈમ.
હા. મગ લ્યો તો વધારે એનર્જી રહે.
હા, એક મને છે ને રસોઈ બનાવવા જાવ ત્યારે કા વટાણા મારી પાસે હોય છે, રસોડામાં જાવ એટલે કંઈ પણ ખાવાનું મન થાય ને તો હું ફ્રીજમાં જો ઇઝીલી પીસ કરેલા જો આ બધું પડ્યું હોય તો આમાંથી લઈ લઉં છું. પણ જાજુ અમારા ઘરે જ્યુસ આખો દિવસ રહેશે, વટાણા રહેશે, અને બપોરના ટાઈમે મગ અને પાપડ ડુંગળી અને એટલી વસ્તુ હું ખાઈ લઉં છું, પાપડ ડુંગળી ને મગ.
મગમાં લોકોનું શાક બનાવેલું હોય એ નાખી દેતી પહેલાં બે ચમચી, પણ આની ડાયટ શરૂ કર્યું એટલે મગનું શાક જ થવા મળ્યું, એટલે મગનું શાક નાખી દઉં બે ચમચી એવી રીતે. અને જમવા મગનું નહીં ખાવા બેહું ત્યારે અડધી કલાક પહેલાં પાણી નથી પીતી, અને ખાઈને પછી અડધી કલાક પછી પાણી નથી પીતી. રાત્રે પણ જમવા બેઠું ત્યારે અડધી કલાક પહેલાં પાણી નથી પીતી, જમીને અડધી કલાક પછી પાણી નથી પીતી. એટલે એ એક નિયમ રાખવાનો છે. ફૂલ પેટ કંઈ પણ કરવાનું નથી તમારે, કોઈ પણ વસ્તુથી નહીં, નહીં પાણીથી નહીં જ્યુસથી. જ્યુસ પીવો તો અડધો ગ્લાસ પીવો, ફરી બે કલાકે અડધો ગ્લાસ પીવો. પાણી પીવો તો ચાર ચાર ઘૂંટડા પીવો કે પાંચ ઘૂંટડા પીવો, કલાકે કલાકે પીવો, એવી રીતે પીજો. અને એક બેનનું કહેતા કહેતા હતા કે મને ઘૂંટણ બદલો છે, ની બદલો છે મારો, લેગ્સમાં એક પગમાં એણે ઘૂંટણ બદલો છે, તો એ હું ડાયટ આ ફોલો કરી શકું કે એનાથી વધારે કરવું? સો કેજી છે મારું વજન. તો તમે વધારે જલ્દી ન કરો, કદાચ તમારે દવા શરૂ હોય તો તમારે ખોરાક લેવો પડે. એટલે તમે એવું કરો કે શરૂઆત કરો ને ત્યારે આ ડાયટ અપનાવી જુઓ થોડોક, બહુ હાર્ડ નહીં કરતા, ધીરે ધીરે તમે કડક કરો, પછી ઉતરતું જેમ જાય ને એમ. કા ભાવે શું કેવું એમાં?
હમ હા, એને ફાયદો થશે, વજન ઉતરશે તો ની જોઈન્ટમાં એને રિઝલ્ટ સારું મળશે.
હા હમ એટલે તમે છે ને ધીરે ધીરે એને શરૂ કરજો અને ટ્રાય કરો, એકારે નહીં કરતા તમે. તમારે દવાની એવું શરૂ છે કેમ છે એ તમને ખબર હોય પાછી વધારે. દવાને એવું જો તમારે શરૂ હોય તો ખોરાક જરૂરી છે એમાં પાછો, નહીં ભાવ? એટલે ખોરાક છે એટલે લ્યો, તમે શરૂ કરો પણ હેલ્ધી શરૂ કરી દો.
હા.
એમ ડાયટમાં જુઓ તમે આ બધું શરૂ કરી શકો, તમારે દવા શરૂ હોય તો પછી બાજરાનો રોટલો કદાચ તમે ન ખાવ તો જુઓ ઝારનો લેજો વધારે. આમ તો તમે ડાયટમાં બાજરાના રોટલાની જગ્યાએ તમે ઝારનો એક રોટલો કરી નાખજો, એટલે કબજિયાતની પ્રોબ્લેમ ઓછી રહે તમને. એ Weight loss થશે તો તમારે તો ફાયદો જ છે, ગૂંઠણ દુખાવામાં બધીમાં ફેર પડશે.
હા.
અને જેને નથી બદલાન કદાચ ને આ સાંધાના દુખાવા હોય, વજન વધારે હોય તો એને જો આ વજન ઉતરશે ને તો દુખાવા ઓટોમેટિક ઘણા ઓછા થાય. સિવાય વા વા હશે ને જેને એને રહેશે, પણ વા નહીં હોય ને મસ્ત પેઇન થતું હશે ને એ બધામાં ફેર પડી જશે. કાં વાનું તો રહેતું જ હશે ને ભાવેશ, વીક બોડી હોય તો.
હા, એમાંય થોડો ઇમ્યુનિટી બુસ્ટર આવે એટલે બેનિફિટ થાય.
હમ જો અને તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you, welcome. Thank you, welcome.
<laughs> ચલો ફ્રૂટ ખાઈ લો.